બોટાદ શહેરના શક્તિપરા વિસ્તારમાં રસ્તા પરથી મોટી સંખ્યામાં આધાર કાર્ડનો જથ્થો મળ્યો છે. શક્તિપરા વિસ્તારમાં રામાપીરના મંદિર પાસે રસ્તા પર મોટી સંખ્યામાં આધાર કાર્ડનો જથ્થો મળ્યો. આધાર કાર્ડ તેમજ બેંક એકાઉન્ટ બુકો પણ છે સામેલ. કોઈપણ વ્યક્તિ આ આધાર કાર્ડનો જથ્થો ફેંકી ગયાનું અનુમાન. આધાર કાર્ડ તેમજ બેંક એકાઉન્ટ બુકો છે ઓરિજિનલ. વિસ્તારના રહીશોને જાણ થતાં રહીશો એકઠા થઈને મામલતદારને કરી જાણ. પોલીસ ઘટનાસ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી.
આપનું નામ અને કયો વિસ્તાર છે?
મારું નામ અજયભાઈ વાઘજીભાઈ ગોહિલ. હું હાલ શક્તિપરામાં રહું છું.
અ, અજયભાઈ, મોટી સંખ્યામાં અહીંથી આધાર કાર્ડનો જથ્થો મળ્યો છે, શું કહેશો?
એ અમે બે દડે રમવા ગયા હતા, નાસીને આવતા હતા અને આ ઠેલા ખોલ્યા તો એમાં નકરા આધાર કાર્ડ, બેંકની ચોપડીઓ, એટીએમ અને નોટિસ, સિક્કા મારેલી, સરકારી સિક્કા મારેલી, આવું બધું મળ્યું. ને પછી મને એમ થયું સરકારી બધાને જાણ કરવી પડે, એટલે અમે આપના પીએ હે એમને ફોન કરીને જાણ કરીને આ વિડિયાને બધાને બોલાયા.
આ કોણ નાખી ગયું હોય એવું કંઈ તમને કોઈ અંદાજ ખરો?
ના ના, એવી કોઈ વસ્તુની ખબર નથી ભાઈ.
આની જાણ થતાં તમે સ્થાનિક લોકો અહીં એકત્રિત થયા છો, શું કહેશો?
હા, આમાં અમે હજી તો આગળના પગલાં લઈશું, રાજકીય નેતા કે એ પ્રમાણે. અમારું હતું જે કરવાનું હતું એ કર્યું.
કટુડિયા કૃપાલીબેન.
આ શક્તિપરામાં મોટી સંખ્યામાં આધાર કાર્ડ મળ્યા છે, શું છે વિષય?
હવે એ તો એક જાગૃત નાગરિક અહીંથી પસાર થતા હતા, તો એમણે જોયું કે આટલો મોટો જથ્થો શેનો છે, તો એમણે પછી જાણ કરીને અમારી પાર્ટીના કાર્યકર્તાને જાણ કરી. એમનો ફોન મારી પર આવ્યો કે આવી રીતે આધાર કાર્ડનો, એટીએમનો, પાસબુકનો જથ્થો મળી આવ્યો છે, તો તમે અહીંયા આવો. મેં અહીંયા આવીને જોયું તો બધા ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ છે.
આને લઈ મામલતદારને કે કોઈને જાણ કરી છે?
હા, મેં ગ્રામ્ય મામલતદારને ફોન કર્યો છે, પ્રાંત કલેક્ટરને પણ જાણ કરી છે, તે તેમના અધિકારીને અહીંયા મોકલી રહ્યા છે.
આપનો પરિચય?
કટોડિયા ખોડાભાઈ કેશુભાઈ.
અ, શક્તિપરા વિસ્તારમાં મોટી સંખ્યામાં આધાર કાર્ડ, અ, બેંકની પાસબુક મળી આવી છે, શું કહેશો?
એ કચરામાં ઢગલામાં હતું અને લગભગ સાતસોથી આઠસો એમાં એટીએમ, ઓરિજિનલ આધાર કાર્ડ, અનેક ડોક્યુમેન્ટ હતા. સોલાર સોલારના જે કાંઈ એની પ્રોસેસ હતી એના કાગળ પણ હતા અને ઝાઝી સંખ્યામાં આધાર કાર્ડને એ બધું મળી આવ્યું છે. જનતા પરેશાન થાય છે. બે દિવસને પાંચ પાંચ દિવસ જે આ આધાર કાર્ડ કઢાવવા માટે પરેશાન થતા હોય અને આ આવી રીતે કચરામાં જો ડોક્યુમેન્ટ મળી આવતા હોય તો હું એવું કહેવું છું કે આ કોની રહેમ દ્રષ્ટિ નીચે આ બધું થઈ રહ્યું છે, તો વહેલી તકે આની તપાસ કરે અને આગળની કાર્યવાહી કરે.
કોની બેદરકારી, શું કહેશો એના વિશે?
કોની બેદરકારી? જે તે જે તે અધિકારીના નીચે આવતું હોય તે તેની બેદરકારી હોવી જોઈએ.
આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો છે, શું કહેશો?
હવે અમને અમારા કાર્યકર્તાઓ દ્વારા કે આ શક્તિનગર એરિયામાં આધાર કાર્ડ છે, કોઈ બેંકની પાસબુક છે કે સરકારી નાની મોટી નોટિસો છે, એનો જથ્થો અહીં નદી એરિયામાં ખુલ્લા એરિયામાં પડ્યો એટલે કોઈએ નાખેલો છે એવી જાણ થતાં અમે અને અમારી ટીમ અહીંયા સ્થળ ઉપર આવ્યા તો અમને જાણવા મળ્યું કે બોટાદ શહેરના લોકોના મહત્ત્વના પુરાવો કોઈએ ફેંકી દીધા છે. અને હાલ બોટાદ વહીવટીતંત્ર તરફથી મામલતદારની ટીમ, નાયબ મામલતદાર છે અને ટીમ છે એ પહોંચી ગઈ છે. અને આ પણ આ કૃત્ય જે પણ લોકોએ કર્યું છે એમને તંત્ર દ્વારા અમે સંકલન કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ ઘોર બેદરકારી જેણે કરી છે એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે અમારી ટીમ સાથે અમે ઉગ્ર રજૂઆત કરીશું. જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને જેના પણ આધાર પુરાવા છે એ ઘર સુધી મળે એવી અમે વ્યવસ્થા કરાવીશું. અને આની અંદર પોસ્ટ ખાતું પણ થોડી વારમાં આવે છે, એમાં કુરિયરના પણ થોડા ઘણા પુરાવા છે, એમાં અમે સંકલન કરી અને અમે ફરી વખત તંત્ર સાથે તાલમેલ કરી અને આવી કોઈ ભૂલ કરે નહીં અને આવતા સમયમાં પણ આવો બનાવ ફરીવાર ન બને એના માટે અમે પૂરતી કાળજી રહી અને સાથે સંકલન.
ચંદુભાઈ, તંત્રની બેદરકારી કહી શકાય?
તંત્રની હજી તો કોઈ વાત જાણવામાં નથી આવી આ કૃત્ય કોણે કરવામાં આવ્યું છે અને જે પણ લોકો હોય છે એને
મોટી સંખ્યામાં આધાર કાર્ડ આ રીતે રોડ ઉપરથી, રસ્તા ઉપરથી મળ્યા છે, તંત્રની બેદરકારી કહેવાય કે શું કહેશો આમાં?
મળવા ન જોઈએ, પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ ઈસમો દ્વારા પોસ્ટમાં કે બીજી કોઈ જગ્યાએ ત્યાં લઈ અને જેણે પણ કર્યું છે. અત્યારે અમારે કોઈ પણ આક્ષેપ કરવો એ પાયાવિહોણી વાત છે. અમે આમાં જ્યાં સુધી સાથે રહી અને કામ કરવું પડે એ અમે કરીશું. એટલે પણ જે પણ કોઈ હશે, તંત્ર હોય, બીજું હોય, ત્રીજું હોય, એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે પૂરી તકેદારી રાખીશું.
સાહેબ, શક્તિપરા વિસ્તારમાં મોટી સંખ્યામાં આધાર કાર્ડ મળી આવ્યા છે, આપ તપાસમાં આવ્યો છો, શું છે વિગત?
હા, આજે આજ રોજ અમને અહીં ગામમાંથી એક મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન, આપણે ટપાલને એવું બધું મળી આવી. એટલે અમે રૂબરૂમાં એ સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે, સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતાં ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે.
સાહેબ, આધાર કાર્ડ અને બેંકની પાસબુક પણ
આ પુરાવા ઓરિજિનલ છે કે કેમ?
હા હા, એમાં ઓરિજિનલ છે ડિલિવર થયા વગરના, અને અમુક એ બી છે પોસ્ટ પેલા આ એલઆઈ હું વીમાના પેકેટ બી છે, પછી કવર બી છે, એ બધું અલગ અલગ પ્રકારનું છે.
મળી આવી છે, શું કહેશો? સાહેબ, બેંકની પાસબુક ને એટીએમ કાર્ડ પણ છે.
એટલે હા, છે, મળી આવ્યા છે. અમુક છે એ બે ત્રણ જેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના, અને મોટા ભાગે આધાર કાર્ડના હતા.
કેટલો જથ્થો હશે સાહેબ?
સાહેબ, જથ્થો કેટલો હોય છે અને આ કોણ નાખી ગયું છે અને તપાસ કરી એની બદલ શું કાર્યવાહી કરવાનું છે?
હા, હવે એવું તો તપાસ થાય પછી ખબર પડે કોણ નાખી ગયો હશે, કેમ કે જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં ખબર પડે નહીં. બાકી મળી આવ્યો ખરો અહીંથી નદીનામાંથી, પટમાંથી, એવું છે.